આજે ભાવનગર SOG ટીમના પીએસઆઈ મકવાણા સહિત ટીમ ગઢુલા રેલીયા સહિત સમુદ્ર કાંઠાના ગામડાઓમાં પહોંચી હતી. આ ગ્રામ્ય વિસ્તારોમાં માછીમારોની મુલાકાત લઈ તેમની સાથે મીટિંગ યોજવામાં આવેલ, જેમાં પીએસઆઈ મકવાણા સહિતે ગામજનો માછીમારોને દરિયાઈ સુરક્ષા વિશે માહિતી આપી હતી. તેમજ કોઈ પણ શંકાસ્પદ માહિતી જણાય અથવા કોઈ અઘટિત ઘટના બને તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા તેમજ દરિયાઈ વિસ્તારમાં કોઈ પણ શંકાસ્પદ ક્રાઇમનો બનાવ બને તો એસઓજી શાખા ભાવનગરને જાણ કરવા માંગ જણાવેલ તેમજ અલગ અલગ માહિતીથી માહિતીગાર કર્યા હતા. માછીમારો અગ્રણીઓને એસઓજી ટીમના મોબાઈલ નંબર આપ્યા હતા.
દરિયાઈ સુરક્ષા માટે તમારી
દરિયાઈ વિસ્તારના ગામડાઓ અને માછીમારોએ ખાતરી આપેલ તેમજ કોઈ પણ કામ બાબતે સંપર્ક કરી જાણ કરશો તો ભાવનગર ટીમ સહયોગ આપશેની પીએસઆઈ મકવાણા સહિત ટીમે ખાતરી આપેલ.
તમારી જે કરો છો એમાં આપણે તમારે છે ને એમાં સુરક્ષા એજન્સી પ્રત્યેની તમારી ફરજો છે. કોઈ જાતના કોઈ બીજા બહારના કોઈ હોડકા આવતા હોય તમારે એને પોલીસને જાણ કરવાની કરો છો એમાં આપણે તમારે છે ને એમાં સુરક્ષા એજન્સી પ્રત્યેની તમારી ફરજો છે.
રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
આપણે કોઈ પણ જાતના કોઈ બીજા બહારના કોઈ હોડકા આવતા હોય તો તમારે એને પોલીસને જાણ કરવાની હોય છે. અને અમે તમારા માટે એટલે મિટિંગ ગોઠવીએ છીએ કે તમે એકબીજા સાથે આપણા સંપર્ક બને અને કોઈ પણ જાતની અનઓથોરાઇઝ એક્ટિવિટી થતી હોય તો તમે લોકો અમને જાણ કરી શકો, એટલે આપણે બધા બધાનો તાલમેલ સારો જળવાઈ રહે.